બોલ શ્રી મોગલ માતની બાપ. રીબડાનો હાવજ છે બાપ. ખૂબ આ પરિવાર મોગલને વાલો છે, કોઈ પક્ષપાત ન હોય, પણ નાની ઉંમર છે, એની બુદ્ધિ તો જુઓ. આજ સાઠ સાઠ સિત્તેર સિત્તેર વર્ષના વ્યક્તિ એની હારે બેસ, પણ આ આ જનતાની ધાવણના તાકાત છે બાપ. સમજી ગયા કઈ કે ભાઈ ક્યાંનો ભાણે કયું મોહાળ. ધન્ય છે મારા હાવજ. નાની ઉંમર છે પણ એની બોલવાની કેટલી જેને કહેવાય માએ શક્તિ દીધી છે માં ભગવતી મણિધર મોગલે. દીકરો આપણે બોલતો હોય તો વાલો લાગે. ધન્ય છે બાપ આ પરિવારને. આજ બધા અમે ચારણો રાજપૂતો થઈને એનું સન્માન કરી છે બાપ. વાહ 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 બાપ, દઈ આપો તો નાગાજા. હા હા હા, લાય બાપ તરવાર. તલવાર નહીં કહેવાની હો, તરવાર ભવાની છે બાપ. બોલ મોગલ માને ખૂબ વાલો છે આ પરિવાર. આ પરિવારને મા મોગલના આશીર્વાદ છે, એની સડતી કળા રાખે. અને કારણ છે બાપ એક જ હોય, આ વસ્તુ ધર્મની રક્ષણ કરવા વાળા છે. રાજપૂત છે ને ધર્મની રક્ષણ કરે, કારણ કે રામેશ્વર હોવ પહેલા રાખવાનો અનાશ કર્યો હતો, એમ રાજપૂત છે ધર્મનું રક્ષણ કરવા વાળો રાજપૂત છે. અને આ પરિવારમાં છે બાપ અઢારે વરણને લઈને હાલે છે. એને મા મોગલના આશીર્વાદ, એને માતાજી ખૂબ સુખી રાખે એવા મોગલના આશીર્વાદ છે બાપ.
બોલ મોગલ માતની જય.